હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારો અમારા મસ્ત મજાના ફ્રેશ અને એનર્જેટિક બ્લોગમાં ને ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ મમ્મી.
ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ બટા.
ખુશી, એક મસ્ત મજાનો મીઠો મધુર સુવિચાર કહી દે.
મીઠો મધુર સુવિચાર હવે.
મીઠો મધુર હો.
હમ એવા વ્યક્તિ સાથે સંબંધ તૂટી જાય ને તો ક્યારેય અફસોસ ન કરતા જે વ્યક્તિની પોતાની ભૂલ હોવા છતાં પણ પોતાની ભૂલ સ્વીકારવાને બદલે આપણને દોષી ઠેરાવે છે.
અરે વાહ, સાચી વાત છે. બોલે નહીં હોય પણ તોય આપને એમ કે તમે જ દોષી છો, તમે જ દોષી છો, એમ વારે ઘડીએ ક્યાં કરે એટલે આપ
બરોબર ને? હા ભાઈ, એવાને શું કરવાનું? જાતા કરી દેવાના, ભાગો હાલો.
કાંઈ વાંધો નહીં, એટલે તૂટી જાય, જાતો હોય તો જવા દેવાનો, એને બહુ વધારે પપલાવાનું નહીં. આજ તો હે ને સાસુ હવે બે મેચિંગ કર્યું, જો હા જો બે.
મમ્મી એ ગ્રીન પહેર્યું ને મેં ગ્રીન પહેરી લીધું તો
હા હા, મેં ગ્રીન નો પહેર્યું, મારી પાસે ગ્રીન નથી
તમારી આગળ એક ગ્રીન હે જ હે, ઓલું ટી શર્ટ નથી, ખોટું ન બોલો.
નથી નથી, ખોટું ન બોલ, ખોટું ન બોલ, ગ્રીન નથી.
ગ્રીન હે, એની આગળ પોપટી હે, બે ટી શર્ટ હે. હું તમને બતાવીશ હમણાં કાઢીશ ને એટલે જો, નકર એ બધા માને એવા નથી.
ઓકે ઓકે, કાંઈ વાંધો
બધુંય કલેક્શન હે આશીષ આગળ, એકેય એવા કલર નહીં હોય જે આશીષ આગળ ટી શર્ટ નહીં હોય. બ્લેક થી માંડીને બધાય કલર હે આશીષ આગળ.
આમ તો હું દર વખતે અલગ અલગ લઉં એટલે હોય મારી પાસે. હું દર એક
હા, તમે તો લ્યો જ ને અલગ અલગ. પછી અત્યારે બોલી ગયા, નકર એમ કે અમારો તો વારોય ન આવે કપડા લેવામાં.
અમારો નથી જ આવતો વારો હારો.
જાવ ને હવે તમે.
એ બધા કહે જ છે કે ખુશી દીદી પાસે કલેક્શન બહુ બધું છે,
ના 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 હો, આશીષ જીજુ આગળ એટલું જ કલેક્શન. હું તમને એકાદ વાર સાફ સફાઈ કરશી ને ઘરની હમણાં, અત્યારે બતાવીશ બધું હવે કે કેટલું કલેક્શન હે એમની આગળ.
પણ હું એકને એક પહેર્યા કરતો હોય.
એનું એનું નેઠો એવો હોય કે હું કેમ, જો મને યાદ હોય કે મેં આ કુર્તી પહેરી છે તો હું પછી બીજી પહેરું, એને એવું કઈ યાદ ન હોય, એકને એક શર્ટ ત્રણ વાર પહેરી નાખે પછી બીજા વારો લે, એટલે તમને એવું લાગે કે
ના, એનું એવું ખુશી થપ્પા પડ્યા હોય ને માથેથી લઈ લે એમને.
આ બા પેલું જે હોય ને મમ્મી લઈ લે, એટલે પેલું ટી શર્ટ વધારે વપરાય. એટલે પણ હું ઘણી વાર શું કરું ખબર હે, આમ મેં હું નોટિસ કરું ને કે આશીષ ગડબડ ગોટો કરે આવી રીતના, એટલે જે ટી શર્ટ ન પહેર્યું હોય ને ઉપર રાખી દઉં, નીચે જ કાઢીને, એટલે આશીષ એ લઈ પહેરી નાખે. મેં ઘણી વાર એવું કર્યું હોય છે.
એવું થાય થાય એવું. કે હું વધારે આમ થપ્પામાં જોઉં નહીં, ઉપરના બે ત્રણ માંથી જે દેખાય ને લઈ લેવાનું અને આવતો રહેવાનું.
એ લઈ લો, ઉપર ના લેવાના. હા, જો આપણે રસોઈ બનાવવાની તૈયારી ચાલુ કરી દીધી છે અને જો બા શાક લેવા ગયા હતા, શાક લઈને આવ્યા અત્યારે.
હા હા, ને આજે હે ને થોડુંક એને અમે લેટ થઈ, કેમ કે સવારે સવારમાં હે ને ગીઝર બંધ થઈ ગયું તો થોડુંક બધાને નાવામાં લેટ થઈ ગયું.
હા, ગીઝરમાં કંઈક વાંધો આવી ગયો તો.
ગીઝરમાં એર આવી ગઈ હતી તો અમને તો ખબર નહીં અંદર શું છે, પછી ગીઝર વાળાને બોલાવ્યો હતી ભાઈ કે એર આવી ગઈ હતી એટલે ચાલુ નહોતું થતું, એટલે બધા થોડાક થોડાક લેટ થઈ ગયા નાવામાં.
હા, કઈ વાંધો નહીં, હોતા હે હોતા હે.
એવું તો થયા હોતા હે હોતા હે.
હા,
પેલા તો બાટલો બદલાવ્યો, મેં સેલ બદલાવ્યો ને કેટલું કર્યું તોય ચાલુ ન થયું, તો છેલ્લે બોલાવો જ પડ્યો.
ઘણી વાર થઈ જાય આ કંઈક વાંધા આવતા જ હોય આપણે આપણે નહીં બધાને આવતા હોય ઘણી વાર, પણ આપણને એમ લાગે આપણને ઓલો ઓલો સુવિચાર હતો ને પરફેક્ટ જ હતો, બધા માટે લાગુ પડતો હતો.
હમ બધાને આવે એ તો આપણે જ આવે. કયો
કે આપણને એમ થાય કે હું દુખી હું બીજો સુખી હે, પણ બધાને કંઈક કંઈક તો ખોટવાતું જ હોય.
એમ લાગે કે સુખી હે, બધા દુખી છે, એવું છે.
ક્યારેક બ્લેન્ડર બ્લેન્ડર જો કે આપણે હવે ખોટવાતું જ નથી, હાવ હારું આવી ગયું છે બ્લેન્ડર.
ના ના, એ બ્લેન્ડર સારું હે.
હા,
ઇલેક્ટ્રિક આઈટમ નું તો કઈ નક્કી ન હોય, કમ ઘર લઈ આવો તરત ખોટવાઈ જાય. હાલે તો કેટલાય વરસ સુધી આપણે મિક્સર નથી, કેટલા વરસ થઈ ગયા મમ્મી?
કાંઈ નક્કી નહીં.
ઘણા વરા થઈ ગયા હો.
ચાલી,
એટલું જૂનું મિક્સર હે ને અમારું, વાત ન પૂછો, પણ તોય એવું સરસ હાલે હે ને, વિચાર કરો.
હા
હવે જેદી ખોટવાય છે ને એટલે આપણે નવું લેવા જવાનું, ત્યાં લગી નથી જવાનું.
ચાલીક વર, પણ ચાલીક વરસ જેવું મમ્મી લગ્ન થયા ને એટલા વરસ થયા હે મમ્મી.
હા હા, કેદુનું છે.
અને આજે એવો પવન હે ને, વાત જ ન પૂછો, પંખો ચાલુ કરવાની જરૂર નથી પડતી, એવો ઠંડો પવન હે મસ્ત.
આજ મસ્તીનો પવન આવે. હા, આજ ઠંડો પવન આવે મસ્તીનો. એની અહીંયા રસોઈ કરે ને અહીંયા બા હે ને ટેટી સુધારે હે ખુશી માટે.
તમે ખુશી રાખતી હતી ને, મેં કીધું લાવ સુધારીને રાખી દઉં તો આપણે પરબારી જમવામાં ભેગી ઉપયોગ થઈ જાય.
હા, ખાવા જ થાય કા, ડાયરેક્ટ કટકા બટકા કરીને રેડી રાખે.
હા, તો ખુશી રાખતી હોય ત્યાં હું આવું કરી નાખું બેઠા બેઠા.
જુઓ કેટલું ધ્યાન રાખે હે વહુનું તો.
પણ બધાયનું રાખે.
તમારુંય રાખે હે હો, વહુનું એકલું નહીં, તમારુંય રાખે હે.
અને મારે બેઠા બેઠા આવું કામ કરવાનું એમાં હે.
હા, મેં કીધું લાવો રોટલી માંડી દઉં અને દાળ ને શાક ને બધું તો થઈ ગયું છે, સમજ્યા?
હા,
હમ
તો હવે રોટલી કરી નાખો, બટેકાનું શાક એ કહી દઉં તમને, તો પૂછો એ પેલા.
<laughs> મારી પૂછે કા હમણાં કેનું શાક કર્યું હોય?
કાલે હરગવાનું ને એનું કર્યું હતું, તો પછી હવે મમ્મી કે આજે બટેકાનું, બટેકા વચ્ચે આવવા જોઈએ, તો બટેકા વગર ઉદ્ધાર નથી આપણો.
બટેકા વગર
એ ખુશી, કાલ તો મેં હરગવો ખાધો, હરગવો ખાધો.
કાલ મમ્મી મજા આવી હે મમ્મી?
હા, કાલ તો મેં બહુ ખાધો.
મમ્મીને મજામાં પડી ગયો સરગવાની સિંગ.
મમ્મીને પેલા સરગવો નતો ભાવતો, પછી મેં બે વાર શાક કર્યું ને એટલે હવે મમ્મીને ભાવવા માંડ્યો હે મમ્મી?
મેં કાલ તો બહુ ખાધો.
તો પછી મેં તમને નતું કીધું ખવાય જો આમાં રોટલી, માર રોટલી
બસ એક શાક તો તારી રોટલી બારી નાખી પાછી ખુશી એ.
તમે હું કાંઈક આગા જાવ વાળો મને વાતું ન કરાવો. ના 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 ના, હાઈસ
હા, નથી બૈરી, નથી બૈરી. આઈશ આઈશ, અગર એક રોટલી ઓછી થઈ જાત કા.
ના, એવું ન હોય, પણ ધ્યાન તો રાખવું પડે ને.
મજા મજા. હમ કાંઈ વાંધો, હાલો બનાવો તમે. બાય બાય, આવજો.
આવજો.
કેવી ગઈ ખબર ફ્રીજેથી અહીંયા સુધી એકદમ આમ ખુશી કઈ રીતે હાલતી હતી?
આટલું નહીં નથી ઈ તો હાથમાં હોય ત્યારે જ એક્સપ્રેશન આવે એના.
કર્યું તો
એ આગળને એક્સપ્રેશન જોયા હોત ને તો તમને ખબર પડે, મોઢું તો એવું હોય છે ને.
પણ હવે આખું ભરાઈ ગયું શું થાય? કાચું દૂધ છે તો પપ્પાના દોસ્તાર રહ્યા ને એમને આપ્યું હતું બળી બનાવવા માટે. મને મને બળી બહુ એટલે બહુ જ ભાવે.
ખુશી કે મને બળી બહુ ભાવે કે ગમે ત્યાંથી એને કાચું દૂધ લેતા ગોતી આવજો ને ગમે ત્યારે કોઈ પણ મળે ને તો.
પપ્પાને કહીને એટલે પપ્પા ગમે ત્યાં ગોતી આવે. તેમના દોસ્તારે આપ્યું ઈ કે હાલ્યો તમારે ખુશીને બનાવજો, બધાય મજા આવશે ઈ કે.
અહીંયા હે ને કાચું, હા ને પણ અહીંયા હે ને એક તો સિટીમાં આપણે કાચું દૂધ ઓછું મળે ખુશી.
હા, ગામડે તો આડે ઉડ થતું હોય કેટલું.
ગામડે હોય ને તો ગામડે તો મળી જાય. હા હા, કેટલું મળે કા મમ્મી, ગામડે મળી જાય વારે ઘડીએ.
ગામડે તો હોય જ ને, ગામડે તો કેટલું હોય.
બળી ભાવે તને?
હા, અને અમે બહુ કરતા.
નાના હતા ત્યારે.
અરે ઓ અરે વાહ વાહ, ખુશી ને બહુ ભાવે. મેં તો ખાધી, પણ મેં એક જ વાર ખાધી અત્યાર સુધીમાં.
મને બહુ
એક વાર મમ્મીએ ઓલા ઘરે વળી કાચું દૂધ આવ્યું હતું તો એક વાર એ મમ્મીએ બનાવી દીધી હતી, નાનો હતો ત્યારે.
જો અમદાવાદ ને એ સાઈડ હે ને લારી એવું નીકળે રાતે બળીની, એમાં બનાવેલી જોઈ રેડીમેડ, એ અમે એમાંથી લઈને ખાતા, પણ ખાતા એટલી ભાવતી.
હા હા, અરે વાહ, અરે વાહ, લે.
તો આપણે હે ને અત્યારે જો બપોર લઈ આવ્યા હતા, તો અત્યારે મેં કીધું હાલો હવે ત્રણક વાગ્યા ને તો પાછા બધા એક એક ઝપકી મારી લીધી, અને હવે હે ને આપણે બળી બનાવી નાખી મસ્ત, અને પછી ઈ જ ખાઈ લઈ.
બળી બનાવી નાખી. તમને બધાને બળી કેટલી ભાવે કોમેન્ટ કરજો.
ઘણાયને નહીં ખબર હોય હો બળીનું, જે આપણા ગુજરાતી હોય ને તો ખબર જ હોય.
લે, હા એ વાત તો સાચી, ગુજરાતી જ હોય ને બધા. આપણે જો ગુજરાતી વ્યુઅર્સ જ વધારે, તો એ બધાને લગભગ તો ખબર જ હશે બળી એટલે શું.
હા
એ તો આપણું ગાયનું કે ભેંસનું કાચું દૂધ હોય ને, એને નાનું બચ્ચું થયું હોય ને પેલી વખત દોવે ને ઈ દૂધની બળી બનાવે.
હા, અરે એવું
હા, પેલી બીજી વખત તો હાલે ને.
બીજી વખતમાં બહુ આના જેવી ન થાય, પેલી વખત દોયું હોય ને એની હારી થાય બેટા. હા,
ઓકે, તો ગામડા વાળાને તો કઈ કહેવાની જરૂર જ નથી, તો અમુક ને આપણને એલા કોઈ હોય દૂધ, કાચા દૂધ હોય તો મોકલાવજો, મને બહુ ભાવે.
કાચું દૂધ એ બધાને ખબર જ છે આપને ખાધે.
આ આ તો મેં ઢોરનું કામ કર્યું ને એટલે મને આ ખબર હતી.
ખબર હોય.
હા, જો કે આપણા આપણા કાઠિયાવાડીને બધાયને ખબર જ હોય, પણ જે લોકોને નથી ખબર એમના માટે છે.
હા, તો ખુશીએ તો કહી દીધું કે હા એમને એના કે એમના માટે કે બળી એટલે શું.
હા, વરી કોમેન્ટ એમાં જો જેમ કે ઘૂંટો, ઘૂંટો વિશે આપણી એ બાજુ ખબર જ હોય. હવે આ નવસારી સાઈડ વાળાને ઓછી ખબર, કારણ કે આની વસ્તુ જ નથી એના જેવું છે.
હા હા, એટલે
હા, તો હાલો હવે આપણે આમાં કાંઈ નથી, જો આમાં ખાંડ આને ગરમ ગરમ કે એવું કાંઈ નહીં કરવાનું હો, એમનેમ જ રાખવાનું, ખાલી ખાંડ નાખીને હલાવી નાખવાનું. અને આપણે જેમાં મૂકવું હોય, ઢોકરી હોય તો ઢોકરિયામાં, તપેલું નીચે પાણી મૂકીને ઉપર ડીશ મૂકી હોય તો એમ. અને અમે સ્ટીમર છે ને અમે એમાં મૂકી દઈશી, નીચે પાણી નાખીને ઉપર ડીશ મૂકી દેવાની. હવે શું ચોરી બીટે ગવાર બેટો હો, એ કંઈક બીટવા બેઠા હે તે બીટે ને મેં લાવો બનાવી નાખો.
બા ચોરી બીટે હે. હા હા, ને હવે ખુશી છે ને હમણાં બે ત્રણ દીથી શું કરે ખબર, જયારે ઉઠે ને ત્યારે ઉઠે ને એવા પેલા મારા ચશ્મા પકડે,
આ હમણાંથી મારે ખબર નહીં એવું થાય મેં બોલો,
પેલા મારા ચશ્મા પકડે કે આ ચશ્મા પકડીને પછી આમ જોયે કેમ દેખાત નથી, ક્યાંથી દેખાય મારા ચશ્મા હોય.
હમણાંથી જેવી ઉઠું ને એવું આશીષના આશીષ નહીં ને અત્યારે જે આશીષે પહેર્યા છે અમારી બેન ફ્રેમ હે ને હરખી છે એકદમ, તો હું એમ કરીને આમ પકડીને હમણાં મેં પહેર્યા હો, આમ જોયું ને મેં ઓહો ફરી ખબર પડી આશીષના વળી મૂકી દીધા. કાલે એવું થયું હતું, કારણ કે અમારી બેન હે સેમ સેમ ફ્રેમ છે વધારે પડતી એટલે. તો ચાલો આપણે છે ને આજે બા પાસેથી એને ફટાણું ગવડાવી મસ્ત મજાનું. બા એક ફટાણું આજે ગાઈ દ્યો હાલો.
બોલો બટા. હાલો. એને રાંધતા આવડે નહીં, ખુશી વહુ ફેશન વાળી, એને રાંધતા આવડે નહીં, ખુશી વહુ ફેશન વાળી, એને શીરામાં નાખ્યું દહીં, ખુશી વહુ ફેશન વાળી, એને શીરામાં નાખ્યું દહીં, ખુશી વહુ ફેશન વાળી.
એને રાંધતા આવડે નહીં. ખુશી વહુ ફેશન વાળી, એને રાંધતા આવડે નહીં. ખુશી વહુ ફેશન વાળી, એને કચોરીમાં નાખ્યું ઘી. ખુશી વહુ ફેશન વાળી, એને કચોરીમાં નાખ્યું ઘી. ખુશી વહુ ફેશન વાળી.
વાહ વાહ, ખુશી વાવ ફેશન વાળા, ખુશી વાવ બહુ ફેશન વાળા હો તમે તો.
અરે વાહ, આવ્યા હો, તરત આવ્યા હો.
કામ કરતો તો ને હાંભળ્યો તો ને તરત જ આવ્યો. મેં કીધું આ તો આપણે ભાગ લેવા જેવો હે જરા. કેવું લાગ્યું ખુશી?
આ ખુશી દોડતો દોડતો આવ્યો, કામ કરતો તો ત્યાંથી.
તઈ કેવા આવ્યા બોલ.
એને રાંધતા આવડે નહીં, ખુશી વાવ ફેશન વાળી.
આ તો ફટાણું હતું સાહેબ, બાકી રાંધીને હું જ ખવડાવું હો, ભૂલી નથી ગયા ને?
ના ના, યાદ છે, યાદ છે. આજ કઈ ખવડાવજે.
તો ભલે. આજ કાંઈ નથી જો, આજ ભાખરી ને ગાંઠિયાનું શાક બનાવી દેવાની.
ગાંઠિયાનું શાક કાંઈ વાંધો નહીં, ગાંઠિયાનું શાક ય નવીનમાં જ આવે.
ક્યારેક ક્યારેક હે ને ગાંઠિયાનું શાક ખાવું પડે, નકર ન હાલે.
ઘણી કોક કોક વાર મજા આવે. ગાંઠિયા હે, પછી ઓલી ઢોકરી હે ને એ બધું.
આપણા કાઠિયાવાડીને ગાંઠિયાનું શાક ક્યારેક ક્યારેક જોઈએ જ જાય.
અને મીઠું લાગે.
હા હા,
હા, ગાંઠિયાનું શાક
હા, કંઈક કંઈક બધું એવું ખાઈને તો આપને જીભને મજા આવે.
સાચી વાત છે.
પછી રાતે જ મજા આવે ગાંઠિયાનું શાક, રાતે જ ખાવાની
એ રાતે જ મજા આવે.
રાતે જ,
મજા આવે. એ પાછું તને બપોરે ને એમ નો મજા આવે ગાંઠિયાનું શાક.
બપોરે નો મજા આવે, રાતે જ મજા આવે.
પછી ગાય બીજે ગાંઠિયાનું ને કેનું કરે મિક્સ, કાંદા ગાંઠિયાનું કેનું કરે,
ઈ એવું મન નો સેવ ડુંગળીનું કરે એક.
ઈ નો ભાવે.
સેવ ડુંગળીનું કરે.
હા, ના, આપણે તો ગાંઠિયાનું જ ખુશી બનાવ, છાશ નાખીને એકદમ તીખું તનમનતું બનાવ.
હા, અરે વાહ, તીખું ને તનમન તું હમણાં બનાવી નાખું, જોવો ને તમે.
તે ચીઝ તે ચીઝ લીલી ડુંગળીનું શાક ખાધું
ના, બાર એક વાર તમે ખવડાવ્યું તું ઈ જ ને,
બહાર ખાઈ મસ્ત. આ ઈ કેવું મસ્તીનું ખા બને, બહુ મજા આવે બહાર.
મને યાદ હે જેવું તેવું. આપણે બહુ જ પેલા ગયા તા ખાવા ત્યારે.
હમ ચીઝ લીલી ડુંગળીનું શાક ખાઈ જાઓ, બહુ મજા આવશે. બહાર જાઓ ને તો એ બહાર ખાઈ જાઓ.
તે ઘરે ન બને
ઘરે બને, આવડતો હોય બને જ ને.
તો આપણે બનાવી નાખશી એકાદી વાર.
બનાવશું કોક વાર.
જો આશીષ છે ને આ દડી લઈ આવ્યા એને રમવા માટે. આશીષને એમ થયું કે લાવ હું રમી લઉં થોડી કા.
થોડુંક બચપન યાદ આવી જાય ને એટલે રમી લઉં ને.
ના એવું નથી, આજે અમારે ગેમ રમવાની છે ને તો એના માટે દડી લઈ આવ્યા.
<laughs> તું કે
આજે મસ્ત મજાની તમને એક ગેમ રમીને બતાવશું. તમને લોકોને બહુ મજા આવે છે ને ગેમ જોવાની, તો અમે લોકો કંઈક કંઈક કરશું એવું નવીન નવીન.
હા, નવી ગેમ. હું બહાર ગયો તો ખુશી કે કે હે ને આશીષ દડી લેતા આવજો, ગેમ હે. મેં કીધું હું હે? તો કે કે તમે લેતા આવો ને પછી તમને કહું કે.
હા, હજી તો જો જમવાનું બાકી છે, જમી લઈને પછી નિરાતે રમશું. આશીષ
હમ પછી આરામથી રમશું મસ્ત મજા.
કેટલી આમાં બાર છે ને?
એમાં કેટલી અગિયાર કે બાર કે આખું પેકેટ હતું, મેં આખું લઈ લીધું. જેટલી આવે એટલી મેં ગણી નથી.
હા ઓકે,
ઓકે, તો ખુશી ઉપર આજ પાછા હજાર ચડાવવાના છે.
તો તમારા મારા ઉપર હજાર નહીં, તમારા ઉપર પાંચ હજાર ચડાવવાના છે આજે મારે. તો જોવો ને, જોવો તમે ડાન્સ કરે આમ આમ આમ.
તો કાંઈ વાંધો નહીં, આજ તો જોઈ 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 એ ડાન્સ હું બિહાઇન્ડ the સીનમાં ડાન્સ કરું.
કાંઈ વાંધો નહીં, જે હારશે ને એ સામે ઓલા નાચશે આમાં, બરોબર?
એ તો નાચશી જ, જોઈશી. આજ તો ચારેય રમશું, જોઈ ગેમ હું કરી ખાઈ લઈ પેલા.
આજ તો મારે નાચ કરી કરી આજ તો મારે નાચવું હે આશીષના હારની ખુશીમાં.
અરે રે, એ કોઈ દી હવે નાચવા નહીં મળે તને.
તો ફાઇનલી અમે જે અનાઉન્સમેન્ટ કરવાના હતા ને અત્યારે કરી દઈ છીએ, કારણ અમે બહુ એક્સાઇટેડ હતા તમને લોકોને શેર કરવા માટે, પણ ટાઈમ આવે ત્યારે કહેવાય ને.
હા, અમે ઘણા દિવસથી કરી કે આ શેર કરી, અમે શેર કરી, અમે એના ઉપર, હા
અમારાથી રહેવાતું નહોતું, અમારા પેટમાં દુખતું હતું, પણ હવે
અમારે એ બધી એના ઉપર વર્ક ચાલતું હતું, એ કમ્પ્લીટ થઈ જાય પછી તમારી સાથે શેર કરીને. પેલા શેર કરીને કઈ મતલબ નથી ને આપણે એમની સાથે.
હા હા તો ઘણા લોકોએ અલગ અલગ સજેસ્ટ કર્યું કે ગુડ ન્યૂઝ હશે દીદી, તમારે નવું મેમ્બર આવવાનું છે અને
હા, એમ કઈ ઝૂલો લગાવવાનો છે ખુશીને લાગે.
હા ઝૂલો ઝૂલો લગાવવાનો છે, ઈ એનાઉન્સમેન્ટ હશે. તો ઈ કાંઈ નહોતું, ઈ આવશે ત્યારે એ કરી દઈશું તમને.
તો એક જ કોમેન્ટ છે ને રાઈટ હતી, જેમનું નામ છે ઇન્સિયા, એમને રાઈટ કોમેન્ટ કરી હતી કે અમે એક નવી ચેનલ ક્રિએટ કરવાના છીએ એ.
એમની કોમેન્ટ અમે શો કરી દઈ અત્યારે, કારણ કે એમને બધાયથી એને એને એકે સાચું લખ્યું હતું.
હા, thank you સાચું ગેસ કરવા માટે.
હા, અને બીજા બધાને thank you.
Thank you, તમે બધા આટલું ગેસ કર્યું ને અમને કોમેન્ટ કરી એના માટે.
તો તમે બસ હવે આવું નવું નવું લાવતા રહીને તમે ગેસ કરતા રહીજો, જેની સાચી હશે ને બધાયમાંથી એમને એકની શો કરી દઈશું અમે.
અરે વાહ.
બાકી તો બધાની કોમેન્ટ અમે લઈ જ છીએ.
હમ ને હું ચેનલ ક્રિએટ નવી કરવાના એ તો કહી દે.
અમે લોકોએ છે ને એક મસ્ત મજાનું ડિસિઝન લીધું છે કે અમે, હું અને મમ્મી એક ભજનની ચેનલ ક્રિએટ કરવાના છીએ તમારા લોકોના સાથ અને સહકારથી. જે તમે અમને આમાં સહકાર સાથ આપ્યો કે ના તમે ભજન બહુ સારા ગાઓ છો, ફટાણા બહુ સારા ગાઓ છો બાને, તો અમે લોકોએ વિચાર્યું છે અમે એક છે ને નવી ભજનની ચેનલ ચાલુ કરી દઈએ.
બસ તેમાં પણ તમે અમને આ જ રીતનો પ્રેમ અને સપોર્ટ આપજો.
બધાય છે ને ફૂલ પ્રેમ અને ફૂલ સપોર્ટ આપજો.
તો ચેનલનું નામ છે ભક્તિ ધૂન. ચેનલની લિંક છે તે હું કોમેન્ટમાં પણ આપી દઈશ અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ, તો જઈને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અમે કોમેન્ટ પિન કરી દઈશું, ફર્સ્ટ જ કોમેન્ટ પિન કરેલી કોમેન્ટ છે ને એમાં ક્લિક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને એમાં પેલું ભજન મહાશિવરાત્રિના પાવન અવસર પર આવશે.
હા, મહાશિવરાત્રીના દિવસે આવશે અમારું ફર્સ્ટ ભજન.
હા
અમે અત્યારે ક્રિએટ તો કરી નાખી છે, પણ અમે મૂકશું ત્યારે જ.
હા, ચેનલ ઓલરેડી આવી ગઈ, ક્રિએટ થઈ ગઈ છે, પણ પેલું ભજન મહાશિવરાત્રિના પાવન દિવસે આવશે.
તો બસ આવી જ રીતના બાને સપોર્ટ કરજો, જેમ તમે આમાં સપોર્ટ કર્યો છે, અમને પ્રોત્સાહન આપજો, જેથી કરીને અમે તમારા માટે ભજન નહીં, અમે ફટાણા, લગ્ન ગીત બધું જ એમાં નાખીશું કે હા
હા હા, ને મસ્ત મજાનું મનોરંજન થશે બધાનું.
હા. બાકી તમે આમાં તો આપણે ફૂલ એન્જોયમેન્ટ કરીએ જ છીએ.
હા, હાલો, ગેમનું સેટઅપ થઈ ગયું છે. ગેમ શું કઈ રીતની છે ખબર? આ બધી દડી આ બે તપેલીમાં નાખવાની છે. બધી નહીં, સોરી, ત્રણ દડી. કેટલી દડી?
બે ને ત્રણ ત્રણ દડી નાખવાની છે, કારણ કે આમાં તપેલીમાં દડી જાવી મુશ્કેલ છે.
હા હા, અહીંથી હા અહીંથી અમે દડી નાખતા જઈશું, હું ને ખુશી.
હા, બેઠા બેઠા નાખવાની બરોબર?
હું ને ખુશી દડી નાખતા જઈશું, જેટલી દડી જાતી જશે એટલી મમ્મીની પપ્પા કાઢતા જશે. જે પેલા ત્રણ દડી નાખી દે એ જીતી જાય.
એ જીતી ગયા ને એને મળશે હજાર રૂપિયાનું ઇનામ.
આ એને હજાર રૂપિયા તો હું જ જીતવાનો, એ મને ખબર જ છે. એમાં કાંઈ એ કાંઈ વાંધો નહીં, એ તો હું જ જીતવાનો છું, નો પ્રોબ્લેમ.
એ તો મને ખબર જ છે કે તમે જ જીતવાના હોય એમ. બહુ હવામાં નો રહ્યો.
એ હવામાં રહેવું પડે થોડુંક થોડુંક, કાંઈ વાંધો નહીં.
ના ના, જો મમ્મી છે ને આશીષના સપોર્ટમાં છે અને પપ્પા રહ્યા મારી સપોર્ટમાં છે, તો પપ્પા દડી ફટાફટ નાખજો.
હા પપ્પા ફટાફટ નો નાખતા. હવે જી પેલા અમારા બે માં જ જીતે ને એનો પછી બેહવાનું, પછી મમ્મીને ને પપ્પાનો વારો ને ઈ બે માંથી જી જીતે ને ઈ પછી ફાઇનલમાં અમારા બે હારે જી જીતતું હોય ને એની હારે કા
હા, ફાઇનલ એક થાય છે.
ફાઇનલ કોણ જીતે જોઈ.
પેલા અમે બે કરશી, અમારા પછી મમ્મી ને પપ્પા, પછી એમાંથી બે માંથી એક એક પાછા બીજી વાર.
અરે વાહ, ત્રણ રાઉન્ડ થઈ છે.
એટલે મૂળ કેટલા ત્રણ રાઉન્ડ થયા ને.
હાલો જો બધા બેહી ગયા હી, હવે કોણ જીતે ની જોઈ. જો જો બહુ આગળ હું આટલો જ ગળી એટલો જ છો, એ હમાઈ જાય દડી ત્યાંથી લઈ શકીએ આપણે બે.
બહુ આગળ બેહી ગયા બોલ. પણ એમ નહીં, પણ દડી પછી નહીં હમાય.
હાલો પકડો હાથમાં.
One two three.
one
એક એક પપ્પા જલ્દી કાઢો. પપ્પા જલ્દી આ બાજુ નાખો.
એ પડી છે.
મારી એક તો વહી ગઈ છે.
એક તો વઈ ગઈ.
જલ્દી તપેલી
લાવ લાવ એક એક મમ્મી દડી કાઢ લે, દડી કાઢ લે.
બે બે, હવે એક જ રહી છે ફાઇનલ. ખુશી જીતી જવાનું છે. તો હાલો પહેલા આપણે થોડોક ડાન્સ કરી લઈએ કિસી કે હાર કી ખુશી મેં. ટાણાણા, ટાણાણા, હારી ગયા, મોટી મોટી કરનારા હારી ગયા.
હું હાજા કાંઈ વાંધો નથી મને. હાલો એ આમ પછાડ પછાડી પછાડી દે.
હાલો હવે હું છું મમ્મી બાજુ અને આશીષ છે પપ્પા બાજુ, બરોબર?
હાલો હાલો
મમ્મી તમારી તપેલીમાં એક બોલ તો નાખી જ દેવાનો છે, ગમે ઈ થાય.
મમ્મી જીતી જાય જોજે ને હમણાં.
હું ટ્રાય કરું બેટા.
ટ્રાય કરો તમે.
હાલો વન ટુ થ્રી સ્ટાર્ટ.
હાલો મમ્મીએ પેલો જ બોલ નાખી દીધો. વાહ રે વાહ, નાખો નાખો મમ્મી.
ધીરે ધીરે નખાય બેટા.
બીજો
બટેલું લાવે.
મમ્મી
ઈ ધીરે નખાય દીકરા, ઈ ભલે ને ઉતાવળ નહીં કરવાની.
પાછો વયો ગયો. નાખો નાખો મમ્મી.
નાખું ને. એક જ મિનિટમાં.
વાહ વાહ, હારું મમ્મી, લૂંટી લીધા.
આ હેને આવું હવે હું ખાઈ લેવી કઈ સમજાતું નથી.
મને એમ હતું કે મમ્મી ને પપ્પાથી બોલ લઈ જાય, તોય મેં તમે ટ્રાય તો જરૂર કરો. તો પપ્પા કે મારાથી તો વઈ જાય છે, તાર મમ્મીનું નક્કી નહીં.
હાલો હાલો, હવે હેને ખરાખરીનો જંગ હે, હાહુ વહુ માંથી કોણ જીતે ને ઈ જોઈ.
મમ્મી
હાલો હાલો, હાહુ વહુ બે થઈ ગયો.
હાલો હાલો,
એ જોઈ સાસુ વહુ માંથી કોણ જીતે. હાલો સાસુ વહુ રેડી બે?
રેડી.
હાલો વન ટુ થ્રી સ્ટાર્ટ.
એક મમ્મી નાખવા માંડો. આશીષ કાઢો.
હાલો હાલો.
અરે
ખુશી જીતાડવાનું નથી કરતી ને.
ના ના,
આવી ગયો હવે, ઈ તો આવી જાય.
હા
બે મમ્મી નો એક. બે
મમ્મી ના બે.
હું જરાક
એક બોલ માટે રહી ગયા. બોલો મમ્મી,
મમ્મી એક બોલ માટે રહી ગઈ, ખુશી એને જીતી ગઈ.
જબરું કહેવાય.
કાંઈ વાંધો નહીં, ખુશી ને હજાર નો છે ને વસૂલ થઈ ગયા. ખુશી ના હજાર
કાંઈ વસૂલ નહીં હો, દેવાના તમારે મને લે.
હજાર વસૂલે મારે, હું માંગતો નતો.
ઈ ઈ પછી હિસાબ, અત્યારે દેવાના વાત થઈ ગઈ ના પેલાની કહેવાય. કેટલી મોજ આવી હે.
બહુ જ મોજ આવી, મજા આવી ને મમ્મી રમવાની?
કઈ મજા આવી. હા, મજા આવી. મેં કીધું મારો એકેય નહીં જાય, પણ પેલી વાર તો અગિયાર, બીજી વાર બે વહી ગયા.
હા,
પપ્પા મજા આવી ને?
મજા આવી.
હારીને મજા આવી ને?
બે બાપ દીકરો.
તમે કાચા પૈડા માં ખાવું વગર
કાંઈ વાંધો નહીં. કાંઈ અમે બે બાપ દીકરો હે ને કાચા છીએ. હા હું વહુ પાસે.
કાંઈ કાચા નથી. આ તો અત્યારે એકવાર આયલા એટલે વળી. તો ચાલો આજના વિડીયોને અમે અહીંયા જ એન્ડ કરી દઈએ, કારણ કે અમારે છે ને હવે શૂટિંગ ચાલુ કરવું છે ભજનનું તમારા માટે.
અરે વાહ.
હવે અત્યારે જો કપડાં ચેન્જ કરશું બે સાસુ વહુ અને ભજન શૂટ કરશે અત્યારે. અત્યારે કેટલા પોણા દસ થયા છે, એટલે થઈ જશે સમજી.
હમ પોણા દસ થઈ જશે શૂટ. તો ચાલો આજનો આ વિડીયો અહીંયા જ એન્ડ કરીએ.
હા,
તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વધુમાં વધુ તમારા ફેમિલી અને ફ્રેન્ડમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં.
તો બસ અમે આવું નવું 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 લાવતા રહેશી. તો બધાને બાય ને ગુડ નાઇટ.
બાય ને ગુડ નાઇટ.